હવે જોઈએ સમાચારો વિગતવાર. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં એક ગંભીર અકસ્માતની ઘટના બની છે. બેફામ દોડતી હાઈવા ટ્રકે મોપેડ ચાલકને અડફેટે લીધું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રકની ટક્કરે મોપેડનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો.
અચંબાની વાત એ છે કે આ ભયંકર અકસ્માતમાં મોપેડ ચાલક મહિલાનો આબાદ બચાવ થયો હતો. ભરૂચ શહેરમાં જિલ્લાના ભારે વાહનો માટે કલેક્ટરનું સવારે 5થી રાત્રિના 9 વાગ્યા સુધી પ્રતિબંધ છે. તેમ છતાં શહેરમાંથી ભારે વાહનો પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યા છે, જેના વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે શુક્રવારના રોજ બપોરના 3થી 4ના ગાળામાં એક ડમ્પરના ચાલકે શહેરમાં પૂર ઝડપે ડમ્પર ચલાવી એક મોપેડ ચાલક મહિલાને અડફેટમાં લેતા અકસ્માત થયો હતો. જો કે સદનસીબે આ યુવતી ડમ્પરના ટાયરોમાં નહીં આવતા આબાદ બચાવો થયો હતો. જો કે અકસ્માત થયા બાદ પણ ડમ્પર ચાલક ત્યાંથી હંકારી ભાગી ગયો હતો. હવે આ અકસ્માતના CCTV ફૂટેજ વાયરલ થયા છે. ત્યારે જિલ્લા કલેક્ટરનું જાહેરનામું હોવા છતાંય આવા અનેક ભારે વાહનો શહેરમાં ઘૂસી આવતા લોકોએ આ અંગે જિલ્લા